Friends, welcome to Meaning in Gujarati channel. Granted. Granted શબ્દનો અર્થ મંજૂર, કબૂલ, બહાલ, નિશ્ચિત તરીકે માનવું, આપવાનું કબૂલ કરવું, માન્ય કરવું, રજા આપવી, મિલકત બીજાને નામે કાયદેસર રીતે ચઢાવવી કે માન્ય કે મંજૂર કરવું થાય છે. Granted શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The bank finally granted ₹50,000 loan to me. એટલે કે આખરે બેંકે મને 50,000 રૂપિયાની લોન આપી. એક બીજું ઉદાહરણ જોઈએ. I was granted permission to visit the palace. અર્થાત મને મહેલની મુલાકાત લેવાની પરવાનગી મળી હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.